નૂતન વર્ષની શુભ શરૂઆત સાથે દેશભરમાં યાત્રાધામોમાં ભક્તિભાવનો માહોલ છવાયો છે. એ જ રીતે યાત્રાધામ ડાકોરમાં પણ આજે નૂતન વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન રાજા રણછોડરાયજીને એકસો ને એકાવન મણનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પરંપરા મુજબ આ અન્નકૂટ બાદ મંદિર દ્વારા આમંત્રિત આશરે એંસી ગામના લોકોને પ્રસાદ સ્વરૂપે અન્નકૂટ લૂંટવાની અનોખી પરંપરા છે. વર્ષોથી ચાલી આવી રહેલી આ પરંપરામાં આ વર્ષે પણ નિમંત્રિત ગામોના ભક્તોએ ભક્તિભાવથી અન્નકૂટ પ્રસાદ લૂંટ્યો હતો. સવારે વહેલી સવારે ભગવાન રણછોડરાયજીની મંગળા આરતી અને કેસર સ્નાન બાદ ભગવાનને અલંકારિત શણગાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભક્તજનોના જય રણછોડ માખણચોરના જય ઘોષ વચ્ચે અન્નકૂટ ધરાવવાની વિધિ સંપન્ન થઈ હતી. ડાકોર ગામમાં આજે દિવસભર ભક્તોની ભીડ ઉમટી રહી છે અને ભગવાન રણછોડરાયના દર્શન માટે દૂર દૂરથી આવેલા ભક્તો ધાર્મિક ઉત્સાહ સાથે હાજર રહી ભગવાનના આશીર્વાદની પ્રાપ્તિ કરી રહ્યા છે.
ગોવર્ધન પૂજા થઈ અને ઘુમટમાં ગિરિરાજજીનું સ્વરૂપ ધારણ કરવામાં આવે છે. તેની અંદર બુંદી, ચોખાની જગાએ ભાત બનાવવામાં આવે છે, ફ્રૂટ, સફરજન, પછી પકવાન, બુંદી, જલેબી અને ગિરિરાજજીની ઉપર ધજા પણ રોપવામાં આવે છે.
પોલીસ આ દિવસે લૂંટને રોકવાના બદલે લૂંટનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવે છે, જેથી કરીને આજે ભાવિક ભક્તો છે આજુબાજુના ગામના, એ લોકો આ લૂંટ યોગ્ય રીતે અને કોઈ નિર્વિઘ્ને કરી શકે.
ગુજરાતમાં એક જ જગ્યા એવી છે કે જ્યાં પ્રસાદ વહેંચાતો નથી, લૂંટવો પડે છે. આ પ્રસાદ લૂંટે જેના નસીબમાં હોય એને જ મળે છે. રૂપાલની પલ્લી અને ડાકોરનો અન્નકૂટ આ ગુજરાત સરકારની અંદર સૌથી બેસ્ટ વસ્તુ છે કે જ્યાં હિન્દુઓની આસ્થાના કેન્દ્રો છે કે આ બે વસ્તુ પરંપરા મુજબ ચાલતી આવે છે, એક રૂપાલની પલ્લી અને ડાકોરનો અન્નકૂટ.
હવે મારા બા તો છે નહીં, લેકિન હું બાના નિમિત્તે આવું છું અને મને બહુ સારું લાગે છે. અને આ પ્રસાદ લૂંટ્યા પછી બાને હું ધરાવું છું પ્રસાદ, બધાને પ્રસાદ વેચી દઉં છું. અને અહીંયા પછી તો બહુ શાંતિ લાગે છે.